તો ગાઈઝ, ગુડ મોર્નિંગ. આપણે થઈ ગઈ છે સવાર અને મારા કાકાએ રાતે મને ચેલેન્જ આપેલું છે કે છ મહિનામાં કેસિયો આમ ક્લિયર આવડી જવું જોઈએ. મને તો આવડે છે થોડો થોડો કેસિયો, એટલે મને કીધું કે તું છ મહિનામાં સારામાં સારો કેસિયો વગાડી નાખ, મારી સામે વગાડી અને એક ઓર્ડર પૂરો કરી નાખ બેન્ડ પાર્ટીનો. એટલે મને કીધું છે તો તું આખો ઓર્ડર વગાડી નાખ તો આપણે સારું પડે. ને મને ચેલેન્જ આપ્યો છે કે તારથી થાય ન એમ, એટલે એ ચેલેન્જ હું પૂરો કરવાનો છું. આ ચેલેન્જ નો પહેલો દિવસ, એટલે આજ પહેલા દિવસ હમણાં હું કેટલા ગીત શીખું છું એ તમે જોઈ લીજો. આપણે બે ત્રણ તો આવડે જ છે. પછી કાલથી આપણે ડેલી કેસિયાના અને આપણા વ્લોગ તો શરૂ જ છે. ને કાલ ઓછો વીડિયો આવ્યો હતો એટલે બધાને સોરી કહું છું. અને આવો જ ભાઈ વિડીયોમાં છેલ્લે સુધી બની રહેજો. આપણે હું કેસિયો વગાડ્યું તો આપણે એટલે આપણે આ આપણે મારો છે કેસિયો, આ બેન્જો છે, આ કેસિયો, અને આપણે આને વગાડવા છે. તમને બધાને દેખાડું કે મને કેટલા ગીત આવડે છે ને આપણે કેટલા આપણે બે મહિનામાં કેટલા ગીત શીખી શકીએ એમ. એટલે આપણે પેલી કરી આ સાફ શરૂ કરી. આ આપણે કેસિયો છે, કેસિયો કર્યો સાફ, કર્યો કેસિયો સાફ આપણે. આ ભાઈ ખાલી ઓલું છે મીઠો માવો, કંઈ સમજતા નહીં કે હું માવો ખાઉં. આપણે આરતીથી શરૂ કરીએ. અડધી આરતી અમને આવડે છે, અડધી આરતી વગાડીને તમને બધાને બતાવું ને છેલ્લે સુધી વિડીયોમાં બની રહેજો. એટલી આરતી આવડે છે ભાઈ મને. ને હવે પછી આપણે વગાડી સરકારી રેડી. આપણે સરકારી સાથે એક સોંગ આવે ડોરેમોન, એવું નથી નીકળ્યું. આપણે બે ભાઈઓ આપણે ગુજરાત આખું ગાંડું કરેલું છે, એ ગીત આપણે વગાડી. આપણે ઓછું ફાવે છે મને, પણ આ ગીત તમને સંભળાવી જોઈશે.
હા, આપણે ડોરેમોનનું સોંગ ઉગાડી નાખ્યો. હવે આપણે એટલા તો આપણે ગીત આવડે છે. ચલો, જો તમને દેખાડ્યું છે એટલો મેં કેસિયો વગાડ્યો છે ને કેવો હું વગાડું એ તરત કમેન્ટ કરી નાખજો નાની એવી. ને ત્યાં સુધી બાય બાય. આપણે એ વીડિયો મૂકી દઈએ ઇન્સ્ટામાં, યુટ્યુબમાં, અને જોઈ લેજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ.